હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Western Railway Employees Union દ્વારા કામદાર દિવસની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની 1 મે દેશ દુનિયામાં મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મજૂરો અને શ્રમિકોને સન્માન આપવાના ઉદ્દેશ્યથી દર વર્ષ 1 મેનો દિવસ તેમને સમર્પિત કરવામાં આવે છે, જેને લેબર ડે, શ્રમિક દિવસ, મજૂર દિવસ તથા મે ડે તરીકે ઓળખવામાં આવે છે. મજૂર દિવસનો હેતુ માત્ર મજૂરોને સન્માન આપવાનો નથી, પરંતુ આ દિવસે મજૂરોના અધિકાર માટે પણ અવાજ ઉઠાવવાનો છે. અધિકારો માટે જે ત્યારે 10 વર્ષની જેમ આ વર્ષે, દર વર્ષની જેમ આ વર્ષે પણ રેલવે સ્ટેશન ખાતેની વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન કામદાર દિવસની ઉજવણી કરવામાં આવી. Western Railway Employees Union Divisional Secretary Sanjay Pawar, પૂર્વ પ્રમુખ સંતોષ પવાર સહિત વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Vadodara લોકસભા બેઠક ભાજપ ઉમેદવાર હેમાંગ જોશી તેમજ પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, નઈમ શેખ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ઉમેદવાર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન સભ્યોને અચૂક ભાજપને મતદાન કરવાની અપીલ પણ કરવામાં આવી.
ચોક્કસ, આજે આપણા Vadodara ના સામાજિક આગેવાન અને સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા રાજેશભાઈ આયરે દ્વારા આયોજિત એક વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ અને હિન્દુ મજદૂર સંઘ તથા વિવિધ સંઘના અગ્રણીઓ સાથે આજે જે કામદાર દિવસની ઉજવણી કરવામાં આવી અને કામદાર દિવસની શુભેચ્છાઓ પાઠવવા માટે હું આજે તે બધા કામદારોની સાથે વચ્ચે ઉપસ્થિત રહ્યો અને એમની સાથે આગામી લોકસભાની ચૂંટણીને લઈને કઈ રીતે મતદાન જાગૃતિ ઉપર ધ્યાન આપવામાં આવે અને વધુમાં વધુ મતદાન કઈ રીતે થાય એ બાબતે ચર્ચા કરી.
ખાસ કરીને તમે એક વચન પણ આપ્યું છે કે હવે સંઘર્ષ નહીં કરો.
જી, એક યુનિયન માટેની એક ટિપિકલ મેન્ટાલિટી એવી હોય છે કે એમનું જે સ્થાપિત સિસ્ટમ હોય એના વિરુદ્ધ એમને સંઘર્ષ કરતો રહ્યો હોય.
જી.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની અંદર એ પ્રકારના તમામ પ્રયાસો હંમેશા કરવામાં આવતા હોય છે કે કયા પ્રકારે યુનિયનનો પોઝિટિવ વાતોમાં ઉપયોગ થઈ શકે અને નેગેટિવ બાબતમાં જે એમનો સમય વેડફાય કે વિવિધ માંગોને લઈને સંઘર્ષ કરવામાં એમનો સમય વેડફાય, એ સમય ના વેડફાઈને સારી બાબતોમાં યુનિયન સાથે જોડી અને કામદારોનું હિત કઈ રીતે જોઈ શકાય એ માટેના પ્રયાસો કરવામાં આવશે.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આજે જે 1 મે છે, કામદાર દિવસ છે, એની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર પૂરા Vadodara ડિવિઝનથી જેટલા પણ યુવા લોકો છે એમને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, એઝ વેલ એઝ મહિલાઓને ઇન્વાઇટ કરવામાં આવી હતી અને લગભગ 200થી 250 જણાએ આમાં પાર્ટિસિપેટ કરેલું હતું. તે દરમિયાન અમે જે ખુદ યુવા છે એવા બીજેપીના જે કેન્ડિડેટ છે, એમપીના કેન્ડિડેટ છે, એમને હેમાંગભાઈને અહીંયા બોલાવવાનું કામ કરેલું હતું.
જેના દ્વારા અમે જે અમારી રેલ કર્મચારીઓની સમસ્યા છે એ એમના સુધી મૂકી શકીએ અને અમારી જે લડાઈ ચાલી રહી છે ન્યૂ પેન્શન સ્કીમને લઈને એમના વિશે પણ એમને જણાવી શકીએ. એમના માટે થઈને અમે એમને અહીંયા ઇન્વાઇટ કરવા હતા અને એમને ખૂબ શાંતિપૂર્વક આ સમસ્યાને સાંભળી અને એવો વિશ્વાસ આપ્યો છે, એવું આશ્વાસન આપ્યું છે કે એમના ચૂંટાઈને આવશે તો જરૂરથી એ સમસ્યા એ નેશનલ લેવલ પર લઈ જવાનું કામ કરશે.